નમસ્કાર વિદ્યાસહાયક મિત્રો, આપણી લાગણી અને માગણીને માન આપીને આજે આપણે અંદાજિત merit list, cutoff merit લિસ્ટનો વિડીયોની શ્રેણીમાં ત્રીજો વીડિયો લઈને આવ્યા છીએ. આજના ટોપિકમાં આપણે ગણિત વિજ્ઞાન વિષયના કુલ કેટલા ફોર્મ ભરાયા, તેમાંથી અંદાજે કેટેગરી પ્રમાણે કેટલા ફોર્મ ભરાયા હશે તથા કઈ કેટેગરીના કેટલા ટકા ઉમેદવારો હશે તેની અને ગણિત વિજ્ઞાન વિષયનું અંદાજિત મેરિટ કેટલે અટકશે તેના વિશે માહિતી મેળવશું. આગળ વધતા પહેલાં જો વીડિયો ગમે તો લાઇક કરજો, મિત્રો સુધી માહિતી પહોંચાડવા માટે શેર કરજો તથા આગળ ભરતી વિશેની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તથા અમારા વોટ્સએપ તથા ટેલિગ્રામ ગ્રુપ અને ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ભરતી વિશેની દરેક અપડેટ માટે તેમાં જરૂરથી જોડાજો, જેનાથી તમને ભરતી લગતી દરેક અપડેટ મળતી રહે. હવે સૌથી પહેલાં કેટલા ફોર્મ ભરાયા તેની વાત કરીએ તો કુલ ટોટલ ફોર્મ ઓગણીસ હજારને દસ ફોર્મ ભરાયેલા છે ગણિત વિજ્ઞાનમાં તથા કઈ કેટેગરીનો કેટલો ભાગીદારી હશે તે પણ હવે આપણે જઈએ. અહીં જે કેટેગરી પ્રમાણે અંદાજિત જગ્યા ટકા ટકાવારી ધારવા માટે એને અંદાજ કાઢવા માટે આધાર વિદ્યાસહાયક ભરતી બે હજાર ત્રેવીસની જે સામાન્યનો PML છે તેનો આધાર લીધેલ છે. તેના આધારે અંદાજિત ઓપનમાં ઉમેદવારો ત્રણ હજારને ચોપન એટલે કે સોળ ટકા હોઈ શકે, એસસી બીસીમાં નવ હજાર અઠ્ઠાવન એટલે કે સુડતાલીસ પોઈન્ટ પાસઠ હોઈ શકે, એસસીમાં ઓગણીસ પોઈન્ટ છ એટલે કે દસ ટકા હોઈ શકે, એસટીમાં છ પોઈન્ટ દસ એટલે કે આઠ પોઈન્ટ પચીસ ટકા હોઈ શકે, ઈડબ્લ્યુએસમાં તેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર એટલે કે ત્રેવીસ ટકા ઉમેદવારો હોઈ શકે અને બાસ પીએચમાં બાસઠ એટલે કે ઝીરો પોઈન્ટ બત્રીસ ઉમેદવારો હોઈ શકે. ટોટલ ઉમેદવારો આટલા આ ભરતીમાં ફોર્મ ભરેલા હોઈ શકે, જે બે હજાર ત્રેવીસના PML પ્રમાણે સરેરાશ ટકાવારી કાઢી અને બનાવેલ છે. આમાં આઘું પાછું થઈ શકે, પરંતુ ઝાઝો ફેર પડશે નહીં. અને આ આંકડાઓનો આધાર લઈને જ merit list તૈયાર કરવામાં આવ્યું છે. ચાલો તો હવે આપણે મેરિટ જાણીએ. આ વખતે મેરિટ સૌની ધારણાની બહાર આવશે તેવું મારું માનવું છે. અને મેરિટ જણાવતા પહેલાં જણાવી દઉં કે અહીં આપેલ જગ્યા ખાલી મેરિટનો અંદાજ લગાવવા માટે ધારવામાં આવેલ છે, પરંતુ જગ્યા રોસ્ટર બન્યા બાદ રોસ્ટર પ્રમાણે આવે. અહીં આપેલ cutoff merit આધાર વિદ્યા સહાયક ભરતી બે હજાર ત્રેવીસનું જે સામાન્યનું PML છે તેનો ઉપયોગ કરેલ છે અને તેના આધારે અહીં મેરિટ બનાવવામાં આવેલ છે. તો સૌપ્રથમ ઓપનનું મેરિટ જોઈએ. સૌપ્રથમ આપણે ચોવીસો સંખ્યા ધારી છે. ચોવીસો પ્રમાણે ઓપનમાં અગિયારસો બાવન, એસસીબીસીમાં છસો અડસઠ, એસસીમાં એકસો અડસઠ, એસટીમાં ત્રણસો સાસઠ, ઈડબ્લ્યુએસમાં બસો ચાલીસ ને પીએસમાં છન્નું. એ પ્રમાણે જો જોવા જઈએ તો ઓપનનું મેરિટ એકોતેર ટકા રહેશે, એસસીબીસીનું સિત્તેર, એસસીનું ઓગણસિત્તેર, એસટીનું સાસઠ પોઈન્ટ પાંચ, ઈડબ્લ્યુએસનું સિત્તેર પોઈન્ટ પાંચ અને પીએચનું સાઠથી નીચે જશે તેવો અંદાજ રાખવો. આભાર. વિડીયો અંત સુધી જોયો તે બદલ સૌનો દિલથી આભાર.